ગ્રીન એનર્જી ક્ષેત્રે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત એક અગ્રેસર ભૂમિકા નિભાવી રહ્યું છે. વર્ષ 2024-25માં રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 177.4 કરોડના ખર્ચે રાજ્યની વિવિધ સરકારી ઇમારતો પર 48 મેગાવોટની સોલાર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરવાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. રાજ્ય સરકારના ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા રાજ્ય સરકારની વિવિધ સરકારી વિભાગોની ઇમારતો પર સોલાર રૂફટોપ સ્થાપિત કરવામાં અત્યાર સુધીમાં 56.8 મેગાવોટ ક્ષમતાની 3000થી વધુ સોલાર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં પુનઃપ્રાપ્ત ઉર્જા 2024માં 24,765.3 એમયુ ઉત્પાદન થયું છે. રાજ્યની મબલખ સૌર ક્ષમતાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ચારણકા સોલાર પાર્ક જેવા પ્રોજેક્ટની સફળતાએ ગુજરાતને ભારતમાં સૌર ઉર્જા ઉત્પાદનમાં મોખરે પહોંચાડ્યું છે. વધુમાં, દરિયાકાંઠે આવેલા વિન્ડ ફાર્મ્સે રાજ્યની પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષમતામાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે, જેમાં 9637 એમયુ સોલાર, 14,201 એમયુ પવન, 885.325 એમયુ હાઇડ્રો, 59 સ્મોલ હાઇડ્રો અને 42 એમયુ બાયોમાસ અને બગાસ છે.